છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે જુનાગઢ જિલ્લાના મણાદર તાલુકાના મણાદર ગામમાં, કયું રફાળા ગામ, રફાળા ગામમાં જગદીશભાઈને ત્યાં.
રફાળા રફાળા ગામ. હા,
જગદીશભાઈ, પહેલો તમને એકવાર એમનો પરિચય આપે પછી આપણે વિડીયો ચાલુ કરીએ. જગદીશભાઈ, તમારો એકવાર
મારું નામ છે જગદીશભાઈ મોહનભાઈ સૈજા.
સહીજા, જગદીશભાઈ મોહનભાઈ સહીજા એ ભેંસો ઉપર કામ નથી કરતા, એચએફ ગાયો ઉપર કામ નથી કરતા, પણ એવી ગાયો ઉપર કામ કરે છે કે જે જુનાગઢના વિસ્તારની શાન કહેવાય, જેની પાછળ લોકો અહીંથી ભાવનગરની બ્લડ લાઈન કહી શકાય એવી, હા ભાવનગર બ્લડ લાઈન કહી શકાય એવી ગીર ગાયો ઉપર એમણે જે કામ કરે છે.
હા, ભાવનગર બ્લડ લાઈન જ છે આપણી પાસે.
પ્લસ કામ કરવું અને કામની અંદર સફળ થવું એ જગદીશભાઈ પાસેથી આપણે જાણીશું. કેમ કે હું તમને પહેલાંથી કહેતો આવ્યો છું કે મિત્રો, તમારી પાસે જે પણ પશુ છે, દાખલા તરીકે દસ માદા પશુ હોય કે પંદર હોય, તો તમે એની અંદર ઘણી વખત આપણે એકમાં ફલાણું બીજ મુકાવીએ, એક બીજામાં ત્રીજું મુકાવીએ, એકમાં, એટલે આપણને કંઈ એનું કાબર ચિત્ર નથી રહેતું. પણ જગદીશભાઈને જીએલડીબી, જીએલડીબીનો મોરલો, મોરલો જીએલડીબીનો મોરલો બુલ ગીર બહુ સારો પસંદ હતો, જે આપણે ગવર્મેન્ટ સરકાર દ્વારા જીએલડીબીના ડોઝ બને છે, મોરલો એમને પસંદ આવ્યો.
હા, જીએલડી મોરલો.
એમણે બધી જ ગાયોને મોરલાના બીજ મુકાય, એવું જ ને, બધાના ગાયોને મોરલા, મોરલો બહુ સારો બુલ છે.
હા, બધાય મોરલા મુકેલ.
તમે સર્ચ કરજો જીએલડીબીની અંદર વેબસાઇટ ઉપર જઈને, બહુ સારો એવો બુલ છે. તો આપણે એમને પૂછીશું કે એમણે ગાયો ઉપર કઈ રીતે ફોકસ કર્યો અને એમણે શું શું સિદ્ધિઓ મેળવી છે. થોડે જ મિનિટની અંદર આપણો વિડીયો આપણે લાંબો નહીં કરીએ. એટલે જગદીશભાઈ, તમે શું કહેવા માગો છો? આ તમે જે ગાયો છે શું દૂધ આપે છે, આનું દૂધનું તમે શું કરો છો?
હા, અમારી બધી ગાયું છે ને, આ બધી એક તો પહેલાં વહેલાં તો એ દૂધ તાવ્યા છે. આઠમે મહિને અમે આને ફરજિયાત મૂકીએ છીએ.
બરાબર.
નવથી દસ લીટર દૂધ એકુક ગામમાં છે, એકુક ટાઈમનું.
અત્યારે તો બાખડી દેખાય છે, દેખાતું નથી આમ.
મૂકી દીધી ચાર દિવસ થયા એને.
દોઈને બતાવો, આપણે દસ લીટર કહો છો, બતાવવું પડશે, બતાવશો ને?
હા, એ તો બતાવી દઉં તમને, વ્યાય એટલે બતાવી દઉં તમારે દસ લીટર તમારા હાથે દોઈને ભરીને લઈ જવાનું.
અચ્છા, હા, અચ્છા, હા હા, વેરી ગુડ, સરસ સરસ. મિત્રો, આ તો ખાલી આપણે કેવું પડે જગદીશભાઈને, બાકી ગાયો બધી દસ આઠ આઠ નવ નવ દસ દસ લીટર દૂધ આપે એવી ગાયો છે, એમનું હાડબળ છે. અને અહીંથી બતાવો એટલે ખબર પડે. આ આ ગાય રહી શું છે? આ પહેલી
આ મોરલાનું બચ્ચું છે.
મોરલાનું બચ્ચું,
હા, ચાર મહિનાનું ગાભણ છે.
ચાર મહિનાનું ગાભણ.
હા,
આને કયો બીજ મુકાવ્યો છે?
આને છે પુષ્કર મૂકેલ છે, કારણ કે મોરલાનું બચ્ચું છે એમાં પછી બીજું ન હાલે, મોરલો ન હાલે, એ પુષ્કર મૂકેલ છે એમ.
પુષ્કર. બીજું તો ના, એ તો પુષ્કર મુકાવવો પડે. વેરી ગુડ, સરસ. અને આ આ કઈ ગાય કહેવાય તમારા?
આ લીલડી.
લીલડી.
હા, આ લીલડી કહેવાય ને.
લીલડીનો મતલબ શું થાય? કઈ રીતે લીલડી કહી શકાય એને?
આ બ્લેક અને વ્હાઈટ એને હિસાબે લીલડી કહેવાય આ, બરાબર.
બ્લેક અને વ્હાઈટ હોય એને લીલડી કહેવાય.
આને અગિયાર લીટર દૂધ છે વ્યાય થઈ.
કેવી ડિમાન્ડ છે? વ્યાય ત્યારે અગિયાર લીટર દૂધ,
હા, અત્યારે વાસડો ધાવતા છ લીટર દૂધ દોઈ છે આપણે.
વાસણો વાસણ પાંચ લીટર દૂધ પાવો.
હા, વાસડો ધાવે ને એ વગરનું આપણે પાંચથી છ લીટર દૂધ આપણે આપણા હાથમાં લઈએ છીએ.
હા બરાબર. આ એનો વાસણો છે મિત્રો, જોઈ શકો છો તમે, લીલડો વાછડો.
હા, લીલડો વાસડો.
સારો વાછડો છે. કેટલા મહિનાનો છે આ?
આ છે ચાર મહિનાના.
ચાર મહિના. દૂધ ધવરાવ્યો રોજ પાંચ પાંચ લીટર. સરસ સરસ. આ ગાય?
એ પેલું વેતર વ્યાણી છે.
હમ
આમાં છે અત્યારે પાંચ લીટર દોઈ છે. ઓલો ભાઈ વાસડો એનો છે,
અચ્છા, સરસ, વેરી ગુડ.
એ ધાવતા પાંચ લીટર દૂધ દોઈ છે આ નાની ગામાં.
હમ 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 પેલી બે ગાયો છે, મોટી ગાયો લાગે નહીં અહીં?
હા, એ મોટી છે, આ મોટી છે.
બતાવજો એમને, વ્યવસ્થિત રીતે બતાવો.
આ ગા છે ને આ ચોથા પાંચમા વેતરમાં છે અત્યારે, પણ આને અત્યારે સાતથી આઠ લીટર દૂધ છે.
બરાબર, સરસ.
અને નામ છે ગોપી.
ગોપી.
હા
મિત્રો, દરેક ગાયને અલગ અલગ નામ છે, અલગ અલગ રેકોર્ડ છે, અલગ અલગ કઈ એમ ઇનામ બીજું કંઈ મળ્યું ક્યારના બ્રીડિંગ ઉપર?
હા, મારી પાસે ત્રણ એવોર્ડ આવ્યા છે.
અચ્છા, કયા કયા?
એક તો અહીંયા સોમનાથ જે મેળો ભરાણો હતો ને એ સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લાનો એ કોમ્બિંગ હતું, એમાં મારો ત્રીજો નંબર આવ્યો છે, અગિયાર અગિયાર હજાર રૂપિયાને.
બરાબર,
એમાં માણાવદર તાલુકામાં મારો ફર્સ્ટ નંબર છે, ત્યાંથી ને અગિયાર હજાર આવ્યું હતું.
પેલો બરાબર.
એક હમણાં આવ્યો છે એવોર્ડ, એના અગિયાર હજાર રૂપિયા આજે આ વખતે આવ્યા.
હમ
હા, ત્રીજો એવોર્ડ આવ્યો છે મારે.
અચ્છા, ઓકે, સરસ. પેલી ગાયમાં શું છે? ઘરની ગાય છે? બધી ઘરની જ છે કે લાયેલી છે આ બધી?
હા, બધી ઘરની ઘરની એ તો મારી પારેલી વાસળી છે.
એ બધી ગાયો કેમ ભેંસો કે એચએફ ગાય કે એવું કંઈ રાખતા નથી એમ?
આપણને ભેહુંનો શોખ જ નથી, આપણને ગીર ઓલાદ ગાયુંનો જ શોખ છે.
બીજું કાંઈ નહીં એવું?
નહીં. હા,
શરૂઆતથી. અને શું શું ખવડાવો છો, પીવડાવો છો આ ગાયોને? ખોણ બોણમાં શું મૂકો છો?
એક તો આ પાલો આપીએ છીએ એને.
પાલો શાનો છે આ?
હા, નહીં, મગફળીનો પાલો.
મકાઈ, સોરી,
બીજા નંબરમાં સાહટીયન નીણ છે આપણી પાસે.
મગફળી, સાડી, જુવાર.
હા, જુવાર અને બાકીની લીલું લીલી મકાઈ છે, ગાજર છે.
બરાબર, સરસ. લીલો હમ ગાજર ખવડાવો છો, બરાબર છે, વેરી ગુડ. મિત્રો, તમે જોઈ શકો છો આ જગદીશભાઈ પોતાની એક નાની એવી સારી એવી ગૌશાળા છે. અને આ બાજુ થોડો કેમેરો કરો એટલે ખબર પડે. નાની એવી ગૌશાળા જ એમણે જે બ્રીડિંગ થકી તૈયાર કરી છે. એના જે
બીજા નંબરમાં હું જ્યારે બીજદાન કરાવું, કોઈ પણ ગા ગરમીમાં આવી હોય, બીજદાન કરો, અઢાર કલાક ગયા કઈડે, ગમે એનું પણ બીજદાન મૂકીએ આપણે, તો પહેલાં જાણવાની એની સ્ટોરી કે ભાઈ આની મા કોણ હતી, એનો બાપ કોણ હતો, એને દૂધ કેટલું હતું એની માને, એ પ્રમાણે જ એને બીજદાન કરાવવાનું.
હમ હમ બરાબર બરાબર. તો મૂળ તમારે એની આખી પેડિગ્રી આપણને સચવાઈ રહી એમ.
હા હા,
આમ રેકોર્ડવાળી છે કે બધી એમ ખાલી પેડિગ્રી છે એમના પાસે?
બધી રેકોર્ડવાળી જ છે.
આમ તમારા પાસે ઓન પેપર રેકોર્ડ કરી ગયા?
મારે તો પ્રાઇવેટ છે, ઓન પેપર રેકોર્ડ ન હોય ને કંઈ.
અચ્છા, હા, મતલબ એક પેડિગ્રી તમારી પાસે છે એમ ને?
હા,
બરાબર, સરસ. મિત્રો, ગીર ગાયની અંદર એમણે બહુ સારું એવું કામ કર્યું છે. તમે જોઈ શકો છો, નાના નાના વાછરડી છે, વાછરડા છે, સારા સારા એવા, બધા તંદુરસ્ત છે એમ.
બધાય તંદુરસ્ત દેખો. અને ડૉક્ટરની વિઝિટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અમારે અહીંયા બહુ ઓછી હોય.
અચ્છા, કોણ આવે? કિશનભાઈ આવે?
આ કિશન જ આવે.
અચ્છા, ઓકે, સરસ. મિત્રો, તમે આ બાજુ જે વાછરડા છે એ તમે જોઈ શકો છો.
અને ગાયો પણ તમે જોઈ શકો છો. એટલે એવું નથી કે તમે આમાં ઘી બનાવો છો?
ઘી બનાવીએ છીએ, ઘી જાય છે ત્રણ હજાર રૂપિયા.
શું ભાવ આપો છો કિલો?
હા,
ભાઈ ભાઈ ત્રણ હજાર રૂપિયો દુબઈ મોકલ્યો મિત્રો, એક્સપોર્ટ કરે છે.
હમણાં દુબઈ મોકલું છે. હા, પાંચ કિલો પાંચ કિલો દુબઈ મોકલું હમણાં.
આપણે આપણા ગામની ડેરી સુધી ભરાવા નથી જઈ શકતા. અને જગદીશભાઈ દૂધને સોરી ઘીને દુબઈ મોકલે છે. દેખાવામાં જ કેવું લાગે છે, ગામડામાં જતા નહીં હોય.
મસ્ત, એમાં કાંઈ ઘટે જ નહીં.
દેખાવામાં તમને એવું લાગે કે આ માણસ ક્યાં ગામડામાં નહીં જતા હોય, ખેતરમાંથી બહાર ન નીકળતો હોય, પરંતુ દુબઈ દુબઈની અંદર છે કે એમના તાર અડેલા છે, મતલબ અહીંથી એક્સપોર્ટ કરે છે. બહુ સારી બાબત કહેવાય. અને આપણો ખેડૂત આગળ વધે છે અને આપણે પણ એની સાથે સાથે બહુ આનંદ માણીએ છીએ કે ના, આપણો ખેડૂત. લોકો ઘણી વખત કહેતા આપણને કંઈ મળતું નથી. મને તો ખરેખર એ લોકોને એવું કહે કે તમે મળો આવા. કેવો લાગ્યો મિત્રો? જગદીશભાઈએ ગીર ગાય ઉપર સંવર્ધન ઉપર બહુ સારું કામ કર્યું છે. આપણે એમને બિરદાવીએ કે ના જગદીશભાઈ, તમે બહુ સારું કામ કરી રહ્યા છો અને કે ભારતની જે પ્રખર ગણાતી એવી આપણી એક ધરતીની એક ગીર ગાય કે જે આપણી આન બાન શાન કહી શકાય એવી ગાયને તમે પ્રોત્સાહન આપો છો અને સારી સારી ઓલાદ આપણા આજુબાજુના ખેડૂતોને પણ આપો છો, એ માટે એમને આપણે શુભેચ્છાઓ પાઠવીએ. Thank you so much મિત્રો, અમારો વિડીયો જોતા રહેજો. ધન્યવાદ.